ગુના કરજે મારા માફ, માથું દિલની છો દયા, સમરથ તું સરકાર માણું, તું છો માને બાપ.
હાલો ગાઈસ, આપણે અત્યારે માતાજીના એટલે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. સુરેન્દ્રનગર જિલ્લા મૂળી તાલુકામાં માંડવરા દાદાના દર્શન કરવા જઈએ છીએ. એટલે તમે બધા દર્શનની આનંદ માણો એવું વિનંતી. ચેનલને ખેટ સુધી જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અમારી આ ચેનલ યુટ્યુબને, માણો આનંદ.
શરૂઆત હો ચુકી છે. થોડું કારું આવે છે જો છોકરો. સચાને થોડોક ભાર પડે છે એટલે એને ખંભે ઉપાડ્યું છે, જોઈ શકો છો. એક જો શક્તિભાઈ આંકા જોઈ રહ્યા છે. રોડ જોઈ લો, અમે હાલવી છીએ. પાણી આવ્યું છે, જોઈ લો.
હાલો, અમે મૂડી જવી હી અને આ બધા અમે મારા ભાઈબંધ છે, એમ જ કહેવાય ને. વિડીયો ચાલુ છે. આ હિતો છે. આપણે આ પહેલી વખત આવ્યો ને આવતો ન કોઈ દે. આ મયુર હોય, આ ચેનલના સબસ્ક્રાઈબ કરો ઈ આ ઈ. અને આ આપણે કારો કિરાલ ચિરાગ, આ રોહિત, આ સનાભાઈ, આને તો ઓળખતા દઈશું. આ પોલીસ વાળા નો રોકે આ હોય એટલે આને ઓળખતા હઈશું. આ કોમેડી કિંગ છે અને મને હજી ઓળખો છે કે ને ઓળખો?
હા, એમ તો કેમેરો કરવો પડે હો.
આ આ હાર્દિક વાળા મને ઓળખ હોય તો સામે વાળા ફોન આપું રહી ગયો.
હવે હારી આને ટકો છે પણ એને ટોપી ઓઢી એટલે ના દેખાતો.
હા, એક જ દાન વિડીયો માં આવ્યો હોય
આ ચશ્મીશ છે ભાઈ.
ગુરીઓ. અમે અહીંયા માંડવરા દાદા જઈ. હા, સુરનગર નું આ તાલુકો મૂડી રહ્યો ને અહીંયા જ આવી માંડવરા દાદા. જો અમે આ ગાડી જાય છે, અત્યારે ગાડીનો સમય થઈ ગયો છે.
અમને લેવા આવી હો.
હજી તો આ આપણા હજી ચમારજ ગામમાં જ પહોંચેલા છીએ, આગળ હજી જવાનું છે.
આ બાજુનું ગામ એક ખમિયાણા છે.
અમે આની પેલા એકદમ ગેલમાં ભાડલે ગયેલા.
તો ગાડી બતાવ, ગાડી ગાડી.
આ ગાડી જાય છે જો, અમારે એ જ પાટે જવાનું છે, એ પાટો આગો પડે છે, પણ હવે થોડાક પહોંચી જઈશું ટાઈમે ટાઈમે, કઈ વાંધો નથી. બધા હિંમતમાં છે એટલે પહોંચી જઈશે. હવે અમે વૈરા હી, આગળ ડેમે બતાવશું, નજારો બધો બતાવશું.
વિડીયો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને પાયે ડંકો એ વગાડવાનો.
હા, ડંકો ધ્રુજાઈ ભૂલતા નહીં. ચેનલ આમની છે, Mayur Raj Thakor.
હેલો દોસ્તો, લગભગ તો થાકી ગયા લાગે અત્યારે જ તે.
હું થાકતો આગળ આગળ
આ મારા છોટા ભીમ નથી થાકતા, આગળ ને આગળ રહ્યા, પણ હમણાં હું અહીંયા રહી ગયો લગભગ
હું જાતો તો પાટે પણ
લાગે.
અમે જોવો છો તમે, અમે મૂડી જઈ રહ્યા છીએ. કાને મૂડી જઈએ ને?
મોડે મોડે
હા, માંડવરા દાદા, તમારે આવવું હોય તો કહેજો. અહીંયા ઊભા છીએ અમે, અહીંયા પાટે જઈ રહ્યા છીએ અમે, પણ ખબર નથી કયો પાટો છે.
દર્શન કરાવવાના છે તમને નહીં,
જો તમારે આવવું હોય તો પાટે આવો, સ્ટેશન આવે આગળ એમ તો.
એ આગળ જઈને ખબર પડશે. આ કોમેડી કિંગ જો ઘણા દિવસ પછી વિડીયો ન બનાવ્યો, પણ હવે બનાવશું.
હવે મોજ કરવાની.
થોડાક દિવસ પછી એક વિડીયો પડશે અમારો. આ તો પેલા પડશે, આ બ્લોગ છે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ શરૂ કરજો.
વિડીયો જોજો આગળ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ અમારી ચેનલને પહોંચાડજો. આ વ્લોગ તો મૂડી પોકી ત્યાં લગી જોતા રહેજો, બહુ મજા આવશે.
જય માતાજી.
અને હવે હાર્દિકભાઈની મોજ જુઓ તમે. હાલો, આ દીક્ષર સ્ટેશન આવી ગયું છે. દીક્ષર પોઈકાઈ હાલી નાલી મોડી જાઓ ને શાંતિથી.
આરામ કરવાની.
અમે તો મોજ જ કરવી અને તમે અમારે હારે મોજ કરતા રહીજો.
વિડીયો જોતા રહેજો, વિડીયો જોતા રહેજો હો ભાઈ.
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, હાર્દિકભાઈ જો આગળ આગળ જો.
તો બે ફોન.
બહુ જાજુ ના રહ્યું, જાજુ હે હજી તો.
બહુ જાજુ આને પરસેવો વળી ગયો.
હા, આગળ ને આગળ
વધારે હાલાઈની કરતા વધારે.
નથી યાદ ના, હવે નથી યાદ.
જોજો, અત્યારે ચાલુ કર્યું.
પીવું તો પી લે ને.
એવું એમ ને?
એ નથી લગતું.
હાલો, મોજમાં ને?
મોજમાં જોઈને ભાઈ.
બતાવી દો સીન.
આ વાતો કરી રહ્યા છે, જોઈ શકો છો.
સુનગર આવું.
પાણી પીવે છે મયુરભાઈ, થાકી ગયા બધાય.
થાકી ગયા નથી હજી, પણ થાક્યા ના કહેવાય. હવે હજી આગળ હાલવાનું છે.
દસ કિલોમીટર હાલ નાખી.
હવે ડેમ આવશે, અમને તમને ડેમનો નજારો બતાવી, પણ હજી વાર છે.
જોતા રહેજો.
જોતા રહેજો. આ પાટો તો જોઈજો.
મોજ કરજો હો ભાઈ.
જોઈએ.
શક્તિભાઈ ના દાંત વર્તી રહ્યા છે.
ધીરા ધીરા.
હીરા નહીં, ધોરા.
આ જો થૂકવાની ના પડી.
તું તું કે ઓલું લઈ લે ટેસન.
મોઢે નહીં.
સીન લો.
બધા સીનાઓ છે.
લાયો, એક એક નો લઈ લો હવે તારા બધા. હાલે. રેલગાડી આવી, રેલગાડી. જોરદાર અવાજ, અવાજ મારો આવતો નથી.
રેલગાડી ગઈ પણ અમને નો લઈ ગઈ.
હાલો હાલો, રેલગાડી જઈ, હવે અમે નીકળવી.
હા, બીજો બાટલો.
શક્તિભાઈ ચિરા.
ભાઈઓ પોર ભાઈઓ મારા રેલગાડી નીકળી હતી.
હાલો, હવે હાલવાનું ચાલુ કર્યું છે. વિડીયો જોતા રહેજો, આગળ મોજ આવે. અને હવે નાસ્તો કરવા જવી.
દરિયા જેવું બતાવવાનું છે દિલ.
તમને દરિયા કરતાંય મજા આવશે.
દરિયા જેવું દિલ બતાવવાનું આગળ. હાલો.
એ રોહિત, આપણે હું આવી યાર.
હાલો.
એ હવે રોડ ચડવાનું સીધું આપણે.
તમે ક્યાં ઘરે હો કે?
હાલો, અમે અહીંયા પહોંચ્યા અને જો અહીંયા રેલગાડીનો બધો બધો સામાન,
હોય નહીં, હાલ હાલો.
સામાન પડ્યો
પાટાનો બાટાનો, આ તમે જોયું તો નહીં હોય તો અમે દેખાડી.
જોઈ જોવો ખાતરા.
દુકાન આવે આગળ ચા પીવા, ચા પાછા તમારે પીવી તો હાલો, નાસ્તો અને ચા કરવા જઈએ. અમારે હારે વિડીયો પૂરો થાય ત્યાં લગી જોતા રહીજો, બહુ મજા આવશે. આને જેટલી આવી એની કરતા વધારે મજા આવશે.
મારા રૂમાલ તારી આગળ.
ને હવે ડેમ આવશે, આ ડેમમાં તમને દેખાડું દ્રશ્ય અમારું.
અમે જો નાસ્તો કરવા બેઠા છીએ.
હવે ચા બા નાસ્તો કરવી જો.
હાલો બે હોય બાહલો આવે.
ચશ્મા વાળા ભાઈને લગભગ આઠમો કોણ હે આ? આઠમો.
હા, જો આપણે કોણ જ ખાવી ગયા, બટકામાં આવી ગયા.
આઠમો.
હા,
હાલો, મેં તો ખાઈ લીધું. આ બાઈક આ બહુ ભૂખ લાગી ગયેલી બધાને.
રોહિત ઊભો થયો, બે ચૂકવો હવે. કેટલું ચૂકે એટલું સાચું હવે.
આ અમને બહુ મુસ્કુરાયા.
અલા તારો ભાંઠું
ભાઠું ખીચામાં નાખો. આ અમારા આઈફોન હે હો તમ તારે એ કે ભાઠું.
આઈફોન નો બાપ
હા ચિરાગભાઈ, સારું ને?
સમોસા
ઉપર આઈ
હાર્દિક જો, હા જો કોમેડી કિંગ.
આગળ આગળ
બિલ હાર્દિક ચુકવવાના. સમોસો ખાવા, સમોસો ખવરાય અમને. હવે તું મોટું ફાડો,
ચાર કોણ ક્યાં? ચાર કોણ ને તમે કેટલું લીધું?
મારું લઈ લો. હાલો,
એ લાઈન છે, પાણી લઈને નો જોતું પાણી મારે એમને રહીને બેઠો.
નાસ્તો કરીને નીકળી ગયા હી.
અમે પાનમાં ના આવતા,
હવે જવાનું આગળ. હવે ભાઈ
હા, નો રે બે સીન તો
અમે નાસ્તા વાળા.
રોડા ચડી ગયા છે.
હા, રસ્તા પછી હા વરવાનું છે અમારે. પછી તમને ડેમ દેખાડ્યું જોરદાર.
એમ કે આમ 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 ફરવાનું.
આમ વરવાનું જો, આમ આવા આવા રસ્તે હાલ્યા જઈએ.
અમે એને બપોરે માંડવરા દાદા પહોંચી જઈશું, ત્યાં તમને દર્શન કરાવશું માંડવરાયજીના.
પછી પ્રસાદી કરવાની.
હા, અને અમે આગળ તમારે ડેમ જોવે ને, ડેમ બહુ તમને ગમતો હોય, ડેમ દેખાડ્યું અમે
હા, પાણી કેવું ચોખ્ખું છે તમને નો ખબર.
ચોખામ ચોખ્ખું તમને ડેમ દેખાડ્યું. જો મયુરભાઈ ડેમ દેખાડો જ છે ને અમને.
હા, દેખાડવાનો છે ને.
તે તમારે શું કેવું?
આપણે દેખાશું હો તું તારે.
આ ભાઈને પૂછતો ખરો,
મારે ગાવું ચૂપ થાય યાર.
અમારે કિંગ
મને પૂછ,
એની ચેનલ નું કહી દે.
કિંગ
ડેમ બતાવવાનો થાય તમે જુઓ,
આ ભૂરીઓ બન્યો તો ખબર હે આગલા વિડીયોમાં? ઈ આ મારો ભાઈ જ છે, પણ હું ઓલો બન્યો તો નહીં.
ડેમ બતાવવાનો હે.
અમે ચાલુ રાખ્યું ઈ ઘડીક અને હવે ડેમ આવે ને તારે હવે ચાલુ કરશું, ત્યારે તમને તો દેખાડ્યું. વીડિયો જોતા રહીજો. વીડિયો અમારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ ને અમારો વીડિયો આગળ નિહાળતો રહો. બીજી લાલ જમીનમાં હી અમે હાઈડ હે અને અમારે આમ વરવાનું આ રસ્તે જો ઓલા જાય અને જો આ ભોજપરા એ બાજુ આવશે. ભોજપરા
આ જોઈ લો બોર્ડ, જોઈ લેજો હો.
નામ તમે સીનું તો નહીં જોઈ, સાંભળ્યું તો નહીં જોઈ. ભોજપરા નાયકા ડેમ પોકવા જાય, બહુ આઘું નથી, એમ આઘું છે પાંચ કિલોમીટર હે.
હજી પાંચ કિલોમીટર.
હા, પાંચ કિલોમીટર છે.
અને યાર બહુ મજા આવશે. વિડીયો મારો જોતા રહીજો. આ જો આ કિંગ તો બોલતો જ નથી આજ. બોલ ને કંઈક તો બોલ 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 યાર, કંઈક કોમેડી કહી દે એટલે એમને મજા આવે.
તમે સબસ્ક્રાઇબ કરો તો જ બોલું કાંક.
કોમેડી છેલ્લે સબસ્ક્રાઇબ કરો તો કોમેડી કરવાની મજા આવે. તમે યાર સબસ્ક્રાઇબ ન કરો એ મજા ન આવે.
આ એ એ કઈ નાખ્યું, એ આ કઈ નાખ્યું.
પગ દુખવા હતા તોય હાલીને જવું પડે છે.
આ લો, સબસ્ક્રાઇબ કરો તો મજા આવે.
જો તમને એક તલાવડી દેખાડું, જોરદાર તલાવડી, તમને તમે જોઈ જ ન હોય કોઈ દી.
જેને નાવું યાદ રહીજો.
એમાં છે અંદર કઈ.
નાવું એ મજા આવશે, નાવા જવી પણ હવે અમારે નાવું નથી, નાવાનો ટેમ નથી.
ઉનાળાની ગરમીમાં નાવાની મજા આવી જાય.
હજુ આ કેમેરામેન અમારા વિડીયો જોરદાર એડિટિંગ ને બધું કરે જોરદાર.
આને લે ઘટું મટું
આ હા હા.
આ ગટુ મોટું અવાજ જોર, બધા બધા અવાજ આવડે, બધા અવાજ કાઢે છે.
આ ભાઈ, આ ભાઈ તમને, ભાઈ તમે સબસ્ક્રાઇબ કરો ભાઈ.
બીજો બીજો અવાજ કાઢ, બીજો અવાજ કાઢીને દેખાડે. આવી ગયો.
સબસ્ક્રાઇબ કરો,
આ જો આઈ બધા અવાજ કાઢે કે ના કોમેડી કિંગ આપણો. હા તમને રો તલાવડી દેખાડું.
સબસ્ક્રાઇબ કરો ભાઈ, સબસ્ક્રાઇબ.
નાવાની બહુ મજા આવી એવી છે, પણ અત્યારે નાવાનો ટાઈમ નથી, નકર નાતા યાર.
હવે આમેથી ખટારો આવે, સાઈડમાં રહેવું પડશે, નકર ઉલારીને વહી જાય છે.
જો કોમેડી ચાલુ કરી છે કિંગે.
સાઈડમાં આવતા રહો, નકર ઉલારીને વહી જાય છે.
મારા દેશી ઢોરા જોરદાર તલાવ એવા નાવાની મજા આવે એવા
અહીંયા નકરા સ્વિમિંગ પુલ જ આવે છે.
જોરદાર. પણ નાવાનું મન થઈ જાય, પણ નાવાનું નાવાનો ટાઈમ નથી.
લુગડા જ નથી
જો આ ગુફા
કોના
આમાં સોનું ડાયટું છે.
જોરદાર, આવા ગુફામાં રખડી તો બહુ મજા આવે. કૂતરાની ગુફા,
ભૂંડડા નહીં
ભૂંડડાની, રોજડાની, ખસરાની, અમારા જેવા રખડેલની.
હા, ચોખ્ખું છે.
આપણે જો હાદીકો પાણી પીવા જાય છે.
હાલો ખાઈડનું પાણી, અમે દેશી એટલે ગમે તે પાણી પી.
હા.
ચાલુ હે ને, અમે દેશી ગમે તે પાણી પી,
આ બધા પીવું એટલે અમને બેન જ કંઈક ન
અમને કઈ થતું નથી.
હેલો ભાઈ લોગ, यहाँ पे देखो हमारे दो बंदे यहाँ पे पानी पी रहे हैं।
થાય. જો કેટલું ઠંડુ હોય, કેટલું ઠંડુ આમ આવો.
જો આને આ રહ્યું ને ફ્રીજ કરતા ઠંડુ પાણી અને શુદ્ધ
આ મયુરભાઈ, હા સાચું કા આવો જ કરી અહીંયા કા કેટલું ઠંડુ હોય, બરફ હોય, ત્યાં બરફ હોય એટલું ઠંડુ. અહીંયા તો આવો
પાણી પીવું હે તમારે? પીવું હોય તો આપી.
પી લો ને મયુરભાઈ.
બાકી અમે દેશી, અમે તો ગમે તે ખાઈડનું પાણી પી લેવી હો.
અકુ આ તો ખરી
લીંબુડી બહુ મોંઘા લીંબુ છે અત્યારે, પણ આમાં લીંબુ નથી, એ એક વાંધો પડે.
આના
ફેલી જો આ કોઈ એ આપણને
જો અમારા આ જો ભયાનક જંગલ જેવું છે અહીંયા, રોજડા ખસર ગધાડા, પણ અહીંયા લીલ બહુ ખતરનાક હોય, બહુ ધ્યાન રાખવું પડે.
યા હું યાર ઈ નહીં ઝાડવું.
લી લી ઝાડવાની નકમાં બધા કી ગયા.
જોરદાર હે જોરદાર. અને આ બહુ ભયંકર જો લીલ લીલ દેખાય તમને.
આ જો ઈ ઝૂમ કર, ઝૂમ કર.
આ પહેલી વાર જ છે.
પેલી હો ત્રીજી વાર એમ કે પેલી વાર.
એલા પહેલી વખત મારો એલા
આ પાણીનો બગાડ કરવા આવ્યો.
એ ખાલી નો થઈ જાય વાંચી.
એલા
ઓલો પાણી એવું ભરે, ઓલો હાથ ધોવે.
આ નવરા થઈ ગયા. હવે વારો ના આવતો ધોવાનો
આજે પૈસા ઊંચા કરી નખાય, પૈસા
સચિન.
ધોવાનો વારો ધોવાનું હોય મારે ધોવાનું છે.
હા તો થોડા દઈ દો, દઈ દો. હા મૂકી દઉં તો.
જોઈ લીધા, નાઈન બાઈન બધા તૈયાર થઈ ગયા છે. હવે હાલવાનું ચાલુ કરવી. હવે પોકો આયા હી ડેમે. તમારે ડેમ જોવો હે ને? ડેમ જો દેખાડ્યું તમે જોરદાર. આ જો બધા બાજી એ બાજુ કરો.
બે ભરી જ નખાય. ઓ તમારી ખુશીમાં
ડિસ્કો કરો. હાલો એ હાલો, ગો ચકડું.
હાલો આપણે હાલતા.
હાલો હાલો હાલો, અહીંયા ઉતરો. હાલો હાલો, બાંગડો બાંગડો. આ હાલો ને.
હાલો.
રાધાના જાડા આમ જ કંકોત્રી દેવા જવાનું હોય. હાલે હાલ ને હવે.
હાલે એકમાં.
હાલે હાલે પુષ્પા હાલો.
પુષ્પા વાળો. શ્રી
ના, એવું ન.
કે નહીં સાલા.
હાલો આ મય.
હા હા.
આ મય આ.
હાલો હિતાભાઈ ઠેલા વાળા.
હાલો આગળ જતા હાલતા થાઓ.
હાલો અક્ષય કુમાર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા બસ.
શેર એન્ડ સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
નકર વાર નહીં આવે.
ના કે મારા વાર નહીં બટે.
મારા વાર નોરતામાં આવી જાય છે. ડાયરામાં હું જ ગીત ગાવાનો નોરતામાં. આમાં આમાં લાઈવ થાય છે, તારે જોઈ જો તમે. તારે વાર આવી જશે હો પણ.
ના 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 ના.
વિક્રમ ઠાકોર જેવા આવી જશે, જોજો તમે તારે.
અને તારી આ સોડી બનશે એ જરૂર જોજો.
થોડી બનીશ પણ હારે હારે હું હીરો બનીશ.
औरत बनना चाहता है.
આ તો ટોપી પહેરવા દો.
રાધા બન ને.
રાધા નહીં, હું કિશન બનવાનો.
રાધા બન.
આ શક્તિભાઈ.